નમસ્તે. અત્યારે અમે અબ્રાહમ લિંકનના નિવાસસ્થાને છીએ. અબ્રાહમ લિંકનની કર્મભૂમિ આ જે ઘર દેખાય છે, આ નિવાસસ્થાનમાં abraham lincoln કુલ સત્તર વર્ષ રહ્યા હતા અને abraham lincoln માનવતાવાદી બન્યા, જાહેર જીવનમાં રસ લેતા થયા, એડવોકેટ તરીકે ધીખતી પ્રેક્ટિસ કરતા થયા અને એમના મિત્રો સાથે ત્યારે હોડી લઈને બધું જોવા નીકળ્યા. ગુલામીમાં સબડતા લોકોને જોઈને એમનું હૃદય દ્રવિત થયું અને પછી એ બદલાયેલા અબ્રાહમ લિંકને જે કામ કર્યું એનું સાક્ષી આ મકાન બન્યું છે. આ આખું ઘર અંદરથી અમે તમને બતાવી રહ્યા છીએ. પહેલો માળ હતો પહેલાં અને દસ વર્ષ પછી બીજો માળ બનાવવામાં આવ્યો. આ ઘરમાં હું જ્યારે દાખલ થયો ત્યારે મુક્તિદાતા abraham lincoln, માનવતાના પુરસ્કર્તા abraham lincoln, લોકશાહીના પ્રવક્તા અને પુરસ્કર્તા અબ્રાહમ લિંકનના સ્પંદનો મેં અનુભવ્યા. એક એક રૂમમાંથી જ્યારે આપણે પસાર થતા હતા ત્યારે એવા વિચાર આવ્યા આપણને કે abraham lincoln જ્યારે આ નિવાસસ્થાનમાં રહેતા હશે, વિચારતા હશે, જાહેર જીવનમાં પડકારો ભરેલી પરિસ્થિતિમાં કામ કરતા હશે ત્યારે તેઓ કેવી રીતે જીવતા હશે અને સમગ્ર વિશ્વમાં કોઈનાય માટે દ્વેષભાવ નહીં રાખવાનો અને દરેકે દરેક વ્યક્તિ સુંદર જીવન જીવી શકે એવી ભાવના સમગ્ર America માં અને વિશ્વમાં ઊભી થાય એ માટે એ જે વિચારતા હશે એ વિચારના કંપનો, એ ચેતના આજે પણ એમના નિવાસસ્થાનમાં અનુભવાય છે. લોકશાહીના પુરસ્કર્તા અબ્રાહમ લિંકનની આ કર્મભૂમિ છે. આ ધરતી પર જ્યારે વિહરીએ છીએ ત્યારે જાણે કે આપણા હૃદયમાં પણ એ જ ભાવ આવે છે જે ભાવ અબ્રાહમ લિંકનના હૃદયમાં અને જીવનમાં હતા.
અબ્રાહમ લિંકનનું અમેરિકાના ઇલિનોઇસ રાજ્યના સ્પ્રિંગફિલ્ડમાં આવેલું નિવાસસ્થાન નેશનલ પાર્ક સર્વિસ દ્વારા સાચવવામાં આવે છે. આ એ જ ઘર હતું જ્યાં રહીને તથા વિકસીને એડવોકેટ અને પ્રજાના પ્રતિનિધિ abraham lincoln America ના પ્રમુખ બન્યા હતા. લિંકનનું જીવન આ વિચારનું સ્વરૂપ હતું.
વિશ્વ તેમને સોળમા રાષ્ટ્રપતિ તરીકે ઓળખે છે, પરંતુ તેઓ એક જીવનસાથી એટલે કે પતિ તરીકે, માતા પિતા અને પાડોશી તરીકે કેવા હતા એ જાણવું હોય તો આ ઘરની મુલાકાત લેવી પડે. આ એ જ સ્થળ હતું જ્યાં તેમના મનમાં આશાઓ ઉગી હતી. બે માળના ઘરની મુલાકાત વખતે આપણને આ બધી બાબતોનો સતત અનુભવ થાય છે. આ ઘરમાં અબ્રાહમ લિંકન અઢારસો ચુમ્માલીસથી અઢારસો એકસઠ સુધી એટલે કે આશરે સત્તર વર્ષ રહ્યા હતા. અઢારસો ને સાડત્રીસમાં લિંકન કારકિર્દીની શરૂઆતમાં ન્યૂ સેલેમસથી Springfield ગયા હતા. તેઓ પોતાના પત્ની મેરી ટોડને અહીં તેમના બહેનના ઘરે મળ્યા હતા અને અઢારસો ને બેતાલીસમાં તેમણે લગ્ન કર્યું હતું. આ ઘરમાં ઓસરી, બેસવાનો રૂમ, ડાઇનિંગ રૂમ, મહેમાનો માટેનો ખંડ, બે બેડરૂમ, બાળકોનો રૂમ, આયા એટલે કે ઘરમાં કામ કરનારા બહેનોનો રૂમ તથા રસોડું એ બધાનો સમાવેશ થાય છે. તેમના પત્નીએ અઢારસો ને ચુમ્માલીસમાં આ ઘર ખરીદ્યું હતું. તે એકમાત્ર આ એક જ ઘર હતું જે લિંકનની માલિકીનું હતું. તેમના ત્રણ બાળકોનો જન્મ અહીંયા જ થયો હતો અને એક એડી એમના પુત્રનું મૃત્યુ પણ આ જ ઘરમાં થયું હતું. આ નિવાસસ્થાનમાં બે માળમાં ફેલાયેલા બાર રૂમ છે. અહીં લિંકન જ્યારે રહેતા હતા ત્યારે અઢારસો ને છેતાલીસમાં તેઓ હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સમાં ચૂંટાયા હતા અને અઢારસો સાહીઠમાં રાષ્ટ્રપતિ બન્યા હતા. લિંકનના નિવાસસ્થાનને સંપૂર્ણપણે જાણે કે તે અઢારસો સાહીઠના સમયકાળનું જ હોય એવું બનાવીને પુનઃસ્થાપિત કરવામાં આવ્યું છે. અબ્રાહમ લિંકનના પુત્ર રોબર્ટ ટોડ લિંકને અઢારસો ને સિત્યાસીમાં ઇલિનોઇસ રાજ્યને એવી શરતે પોતાના પરિવારનું આ ઘર દાનમાં આપ્યું હતું કે આ ઘરને હંમેશા સારી રીતે જાળવવામાં આવશે અને કોઈ પણ પ્રકારનો ચાર્જ લીધા વગર જાહેર જનતા માટે તેને ખુલ્લું રાખવામાં આવશે. આ નિવાસસ્થાન ઉપરાંત ઘરની આસપાસના ચાર બ્લોક અને મુલાકાતી કેન્દ્રનો પણ સમાવેશ થાય છે. લિંકન હોમની સાથે આ વિસ્તારના બીજા ઘરને પણ તે ઘર એ સમયકાળમાં જેવા હતા તેવા યથાવતિત સાચવી રાખવામાં આવ્યા છે. એમાંથી ઘણા ઘરની મુલાકાત પણ લઈ શકાય છે. અબ્રાહમ લિંકનના નિવાસસ્થાનની નજીકમાં જ જૂનું સ્ટેટ કેપિટલ છે, જ્યાં abraham lincoln રાજ્ય ધારાસભ્ય તરીકે સેવા આપતા હતા અને અહીં તેમની ઓફિસ પણ હતી. અહીં મુલાકાતીઓને લિંકન હોમ વિઝિટર સેન્ટરમાં ફિલ્મો પણ બતાવવામાં આવે છે.
Abraham Lincoln A Journey to Greatness film ખરેખર માણવાલાયક ફિલ્મ છે. આમ તો સમગ્ર વિશ્વમાં વોશિંગ્ટન ડીસીમાં આવેલા વ્હાઇટ હાઉસનું ઘણું મહત્ત્વ છે, પણ અમેરિકાને માનવતા અને સંવેદનાનો ગહન સ્પર્શ કરાવનારા અબ્રાહિમ લિંકનના નિવાસસ્થાનનું મહત્ત્વ વ્હાઇટ હાઉસથી સહેજે ઓછું નથી.